Hello guys, good morning, welcome to my channel. તો ભાઈ, ફર્સ્ટ ક્લાસ રેડી થઈ ગયા. ભાઈ, માથું ઓરવાનું છે ને કંટાળ આવે આપણને, એટલે આમ કરી દઈએ એટલે થઈ ગયા વાળ બેસ્ટ સેટ. એમ બી આખો દિવસ કામમાં છે ને આ બધા ખોડાય છે એટલે એ બધું ચાલે. તો ભાઈ, ચાય પી લીધી અને અત્યારે આપણે નીકળીએ કામ જે કરવા ગયેલા ને કાલે બી વિડીયોમાં તમે જોયું, ત્યાં પાછું જવું પડે આપણે. આજે લગભગ થોડુંક છે, કાલે પૂરું થઈ જાય. લગભગ આજનો ને કાલનો દિવસ જવું પડે, 2 દિવસ. તો ભાઈ, આ મમ્મી મમ્મી ભાગી ગઈ, નાઈ ગઈ ને પપ્પા મંદિરે ગયેલા છે. શિવદાનીઓ બહાર છે ને હે કા ભરાઈ ગયેલો?
આ પાઇપ લઈ લે. આ તો પેલો ખોટી હાલ પાઇપ જે છે ને, એ તો ભૂલી જાય પછી.
હા હા,
પણ એના હારું તો નટબોલ લેવું પડે છે.
આ પાઇપ લેવાનો છે આપણે. શું કયો?
આના નીચે પેલું નટબોલ મારવા તે વાયસર હાથે.
તો ભાઈ, હેપી આજ ઊંઘેલા જ છે, ઉઠવાનું નામ જ નહીં લીધો મોડે. એ રોજ બહુ મોડો ઉઠે. આ બાજુ ભાઈ, આ જો આ એ લોકોને અત્યારે ખોલતા છે આપણે. ચાલો ચૂપ. શું થયું તમને? આ લોકોનું કલરવ ચાલુ જ રહી ને ભાઈ, આ ટોમી એકવાર ઉઠીને પાછો ઊંઘી ગયો. તો ભાઈ, આપણે ચાવી આપણે અહીંયા ફેરવીએ. અહીંયા ચાર્જર કોને? આ ચાર્જર કોનું છે મમ્મી આ?
આ મીતુનો.
હા, મીતુ. તો ભાઈ, મીતુ બી પાછો આવેલો છે આજે. મારી ચંપલ તો ત્યાં જ રહી ગઈ. દાનિયા બહુ મારે ને હેડશોટ એમ કે દાનિયા ફ્રી ફાયરમાં પ્રો થઈ ગયેલો છે આજ ને. ના ભાઈ, મીતુ આજે સવાર સવારમાં એના પપ્પા મૂકી ગયા. આજે રવિવાર છે ને એટલે રજા છે. ના બી ફ્રી ફાયરમાં. તો ભાઈ, પપ્પા બી મંદિરેથી આવી ગયા અને જો પપ્પાનો લુક છે ને એકદમ ડિફરન્ટ થઈ ગયેલો છે. જો મોટી મૂછ, દાઢી મોટી હે ને. આજે કેવું મજા આવે? હે ને? ઓકે મમ્મી, ચા મીતુ રેજે. ઓકે હને. તો ભાઈ, અમે તો કરંજખેડ ચાલ્યા, કરંજખેડ ભાઈ કામ કરવા. હવે દાનિયો છે ને ફ્રી ફાયરમાં એટલો પ્રો થઈ ગયેલો છે. એકવાર મેં ખાલી દાનિયા જરાક વાર મેં હાથમાં લીધી શિવાની ગેમ, ત્યારે ટપકાઈ દીધો.
હા, મૂકી દીધું. નહીં, બાકી નહીં મળે. વાનમાં છે ને આવી રીતના બેસવું પડે. એક દિવસે ડિફેન્ડર આવી જાય ને ત્યારે વ્યવસ્થિત. હા, કોણ?
કૂતરી વિયાલી છે તે. એકલા જાડા જાડા છે.
નાનલા રીતે હાર જ લાગે એમ.
ધબ્બુ જેવા. આપણા કેવું ધબ્બુ જેવું તો.
હા, પછી એ તો મોટા થઈ જાય ને પછી એ લોકોમાં બુદ્ધિ વિકસિત થાય એટલે.
એના મેં ધબ્બુ
અહીંયા પેલી કૂતરી રહેતી હતી તે બી પેલી બાજુ જ નીકળી ગઈ એટલે તે બાજુ જ એ થઈ ગઈ હશે.
હા.
હા ને?
એટલે કે જગ્યા કમ્પ્લીટ જ રહે એ લોકોની.
નહીં રે, એ લોકોને ખબર જ રહી હે.
હા.
નહીં, પણ જે જગ્યા એ લોકોને સેફ લાગે ત્યાં. હે હા, એટલે જ ને, દિવસ નજીક એટલે તો હજુ અડાઈ. ચાલો, હવે જે થાય તે બરાબર ના આવે તો પાછી. ચાલો, અમે જાય. હા ને, પહેલો સેલ હરખો લાગે જ નહીં એમાં.
ઠંડી પડી.
ઠંડી પડી જાય એટલે. ભાઈ, આપણે છે ને દુકાન પાસે ઊભી રહેલા છે દોસ્તારની.
એક સાહેબ કहाँ? એક સાહેબ કहाँ?
માવો ખાતો છે કે હું એમ કને ખોપચામાં ઉતાર લેવાનો હતો.
વિડીયો જ ઉતારવાનો. એ
કાલે ચાય પીવા નહીં આવેલા ને? કાલે ચાય પીવા નહીં આવેલા ને? કઈ નહીં.
ચાય પીવા મેં નહીં આવેલો.
કઈ નહીં.
એમાં ગયેલો.
આ લોકો ગદ્દારી કરી ગયેલા. હવે મને કેવો ફોન કરીને કે ચાય પીવા લઈ જાય એમ. હવે લઈ જામ. હાથમાં એમ એમ કરતો હતો ને તો અમને લાગ્યું માવો ખાતો છે એમ કરીને પછાડથી. ઓ તિલક, જય શ્રી રામ. આજો.
જય શ્રી રામ.
ઓ બારે.
Good morning.
હવે આ જો, આના ફોનમાં વીડિયો ને વીડિયો ને ચાલુ છે, તે બી છે ને ડ્રાઇવિંગ વાળા જ હે, ડ્રાઇવિંગ વાળા જ છે ને.
RTO check post.
RTO check post.
આ નાનો ઉપર ઉપર.
ના.
નહીં આવે કે? આવી જ જાય ને.
પણ અમને બે જોઈએ.
એ કપાયેલો છે.
કયો? એ તો કઈ નહીં, અંદર જવાનું છે, એમાં તો કાંઈ.
આને કઈ ચાંદલો પાડે લેવાની ત્યાં? હનુમાનજીનું મંદિરે ગયેલો? મસ્તીખોર. આ લેમ્બોર્ગિની, આ નાય તો જો આ.
પૈસો, પૈસો.
ઊંઘેટ મૂકી દીધો, ઊંઘેટ. આ આના પરથી નહીં ચડે એમ કે?
પપ્પા ચડી જાય.
પણ આ નાટક કરવાનું કામ હું બાકી એમ કે મેં તારે તે કે નહીં મને હું કામ નાટક કરવાનું કામ હું તારે તે કે બોલ લે.
લે, પડી લીધા.
આજે આ ઊંઘેટ મૂકી છે યાર.
તમે કષ્ટ ના કરો.
કષ્ટ ના કરો, ખોલ લે. એક અહીંયા ઊંઘેટ મૂકેલો છે ને એક આ બાજુ. આ સમજવી પડે કે મને જોઈએ તાર છે, જોઈએ આ તાર છે, તને દેવો જ પડે. હા, જો ની આ પેલા માંથી કાઢી લીધો. ઓય. સમજ પડે કે નહીં? વિડીયો ચાલુ છે.
કઈ નહીં.
આજે છે ને અમારો સમય તેવો છે ને એટલે અમારે મોડું થતું છે એટલે મગજ મારી છે ને.
છે કે બીજા?
કોને જેવા છે જ ને.
કેટલા છે?
હવે બીજો નંગ ચાવી લઈ લીધી. ઓય, મોડું થતું છે.
ના પેલી ગાડી જાઓ.
જોઈ નહીં મળે ગાડી, એના પાસે નંબર પ્લેટ કાં છે?
મારી જો ની.
નહીં મળે આજે મારી.
ચોરી જોઈને તાડી પીવા બેસેલું તું.
એવું કે ચાલ, હવે બહુ થઈ ગયું. આને છે ને સીધું કરવા પડે એમ.
એમ નો પૈસા.
કઈ નહીં, રાખો તમે છે ને એક દિવસે છે ને.
હા, અભી પિન્ટો બી ભંગાર થઈ ગયેલો છે ને, આવાન બી ભંગાર થઈ ગયેલો છે.
એ ચેન તોડે, ચેન તોડે, ચેન તોડે, ચેન તોડે.
બાબુચાક ચેન પકડેલી જ નહીં મળે. મેં પકડ, મોબાઈલ પકડ તને, મોબાઈલ પકડ, મોબાઈલ પકડ, બસ ઉતર જવા.
કઈ ચડાવ.
તો ભાઈ, પહોંચી ગયા આપણે સાઈડ પર અને કામ ચાલુ થઈ ગયું. આજે છે ને થોડુંક ઘસવાનું છે, પોલિશ મારવાનું છે ને આમ કરવાનું છે. પછી કાલે છે તો દરવાજા બનાવવાનો છે, પેલો ગેટ નીચેનો દાદર પરનો, એટલે કાલે કામ ફિનિશ થઈ જાય. અડધું સામાન તો ભાઈ અહીંયા પડેલું છે અમારું, આ જુઓ. મળી ગયા તો થેલીમાં હે. ભાઈ, કેમાં છે પ્લેટ? કેમાં છે? તો ઉપરના છે. કેમાં છે? બહાર. પેલી કાં પ્લેટ? એક પ્લેટ કાં? કાલે ઉપર મારેલ ત્યાં તો નહીં મળે ને? કાં ભરેલી આપણે? ઉપર જ ને? ઉપર તો નહીં મળે છે. હે? તો ભાઈ, એમાંની એક પ્લેટ નહીં મળે. આમાંની છે ને મારવાની છે આપણે. આ ખાસ આની હોય તો કામ જ નહીં થવાનું છે. બહાર તો કંઈ નહીં હોય આ બાજુ. મળી ગયા? થાંભલી બામલી નીચે એરો લાઇટમાં ને એમ તેમ.
અમાની પ્લેટ, આમાંની પ્લેટ બોક્સમાં હોદી લઈએ. કમ્પોઝિટ છે તો નહીં મળે. કાં ગઈ? વાનમાં નહીં મળે. આ બાજુ તો નહીં મળે કશું બી. એક જ મિનિટ. તો ભાઈ, આપણે હેલ્મેટ પહેરી લીધું, આ કવર, ફેસ કવર, એનાથી છે ને થોડુંક આપણને પ્રોટેક્શન મળે. તો ભાઈ, કંઈ દેખાતું નહીં અહીંથી વધારે પડતું બહાર, ખાલી આ વેલ્ડિંગ કરે ને ત્યારે જ થોડુંક દેખાશે, આમ કંઈ દેખાતું નહીં મળે આપણને. આજે ભરવાનું છે, એ કામ કરવાનું છે અહીંયા નહીં મળે તો પેલું કટકું ભીન કરીને લેતા ને બહુ થઈ ગયું, ચાલે ને? તો ભાઈ, આજે તો મોસ્ટ ઓફલી કામ પૂરું જ થઈ જવાનું છે અહીંયા. આ થોડુંક બાકી છે, અહીં ગેટ કરવાનો છે, અહીંયા આગળ દેખાય ને અહીંયા ગેટ બનાવવાનો છે ને ઉપર તો ખાલી સળિયા રાખવાના છે, બસ એટલું જ છે, બીજું કંઈ નહીં મળે. ને અહીંયા 2 દિવસનું કામ છે, પછી કિચનવાળું પ્લાનિંગ કર્યા કરતા છે એ લોકો. જોઈએ હવે કે કિચનવાળું જો કામ આપણને સોંપે તો આપણે કરવું પડે. તો ભાઈ, અત્યારે વાગ્યા છે 12:45 અને 15 એક મિનિટ થોડું કામ કરીએ, પછી જમી લઈએ આપણે. આમ ઘરે હોય તો 12 વાગે જ જમી લઈએ, પણ આમ થોડુંક સાઈડ પર આવીએ ને તો 1 વાગ્યા લગીને તો થોડુંક કામ ખેંચવું પડે. અત્યારે હાલમાં કામ વધારે છે એટલે. ના, આપણી બે આગળની થાંભલી એટલે કે પિલ્લર રેડી થઈ ગયા. આપણે તો ભાઈ, આપણે તો જમી લીધું. અને આ ભાઈ કઈ રાઈસ ભાત ખાતા છે ભાઈ.
કેમેરા પર પાણી લાગેલું.
હે?
કેમેરા પર પાણી લાગેલું છે.
એવું કે સાફ કરી નાખીએ તો બી સારું દેખાતું છે મને. જોઈએ, સાફ કરી નાખીએ. ઠંડુ છે, ગરમ છે?
ઠંડુ થઈ ગયું.
ઠંડુ થઈ ગયું.
ગરમ છે.
આમાં શું નાખેલું ધનિયા ભાતમાં?
આ દાણા, તુવેરના દાણા છે. તુવેરના દાણા.
ઓકે. એલચી.
જીરા. જીરા.
ને મેં શું કીધું?
એલચી.
નહીં, તને શું દેખાય?
જી, ચાચડા.
ફેફડું દુખ્યા હવે. સળિયા લાગી ગયા અહીંયા. નહીં આવે હે? એનું ફેસ જોવો ને મોડું. કા ડોકો. કોણ આવી ગયું? નહીં આવી ગયો. આવી રીતના ટાઈટ કરવો પડે એલેન્કીથી. કમ્પ્લીટ. હું ચાલ જલ્દી ને, હજુ અહીંયા એક બાકી છે આપણો. હજુ તો અહીંયા બાકી, અહીંયા મારવાનું બાકી છે. જો મારાઈ ગયો, પછી મારાઈ ગયો. દાનિયલ નહીં. એ શું રે, હજુ કર લઈ ગયો? ચાલ માર દાદા, હજુ પેલું કટિંગ કરવાનું છે અને દાનિયલ દેખાતું. બે કલાક.
ઓનલી ચાર.
ચાર.
એક મને આપી દે ને, મેં મારી દઉં, પછી મેં નીચે મારી દઉં. કેવોક લાગશે છે? તો ભાઈ, રેડી અહીંયા.